ભરૂચમાં કાર્યરત સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે, ત્યારે સંસ્થા દ્વારા વધુ એક ઉત્કૃષ્ટ કાર્ય કરવામાં આવ્યું છે. સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને BJP હેલ્થ કેરના સંયુક્ત પ્રયાસથી ભરૂચ શહેરમાં ગૌવંશ તથા શ્વાનોને ડીવોર્મિંગ કરવાનું મેગા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં રસ્તે રખડતા શ્વાન તેમજ ગૌવંશને કેટલીક વખત અખાદ્ય ખોરાક પણ આરોગે છે, જેથી તેમના આરોગ્યને નુકસાન પહોંચે છે. ત્યારે સાર્થક ફાઉન્ડેશન અને BJP હેલ્થ કેર દ્વારા દવા આપવામાં આવે છે, જેનાથી તેઓના આરોગ્યની તકલીફ પહોંચતી નથી. બંને સંસ્થાઓ દ્વારા 350 ગૌવંશ અને 450 જેટલા શ્વાનોને ડીવોર્મિંગની દવા આપવામાં આવી હતી. જે પશુઓને દવા આપવામાં આવે છે તેના પર નિશાન કરી દેવામાં આવે છે. આ દવાના કારણે પશુઓને પેટના તથા ચામડીના રોગોમાં રાહત મળે છે. આ અભિયાન દર 3 મહિને કરવામાં આવે છે, જેમાં બંને સંસ્થાના સ્વયંસેવકો મોટી સંખ્યામાં જોડાય છે.
બહારના જંતુઓ ચોંટી જાય એ બધું એમને ક્લિયર થાય. એના અભિયાન અમે દર 3 મહિને આ રિપીટ કરવું પડે અમારે. એટલે આજથી અમે આની શરૂઆત કરીએ છીએ અને જે બી ગૌવંશને અમે દવા આપશું એના સિંગ ઉપર અમે એક નિશાન, કલરનું નિશાન મારી દેશું કે જેથી એને રિપીટ ના થાય, કે દવા જો રિપીટ થઈ જાય તો એને આડઅસર થાય આ દવાની. એટલા માટે અમે એને સિંગ ઉપર કલરનું નિશાન કરી દઈશું અને આ અભિયાનનો અમે આજથી પ્રારંભ કરીએ છીએ.